હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 4ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જોવાની છે, જેમાં પ્રવૃત્તિ નંબર 6થી 10 સુધી આપણે જોઈશી. પ્રવૃત્તિ 6 છે મને ગમતું ફૂલ. પહેલું ફૂલ છે ગુલાબ. રંગ લખવાનો છે, સુગંધ લખવાની છે, કુંડામાં થઈ શકે છે કે નહીં, ફૂલનું નામ લખવાનું છે, અંગ્રેજી સ્પેલિંગ લખવાનું છે અને અન્ય કોઈ માહિતી પણ લખવાની છે. ગુલાબ, કમળ અને જાસૂદ, રોઝ, લોટસ અને હિબિસ્કસ એ મેં અહીંયા આપેલું છે. ત્યાર પછી છે સૂર્યમુખી, મોગરો, ગલગોટો અને બારમાસી. સૂર્યમુખીને સનફ્લાવર કહેવાય, મોગરાને જેસ્મિન કહેવાય, ગલગોટાને મેરીગોલ્ડ કહેવાય અને બારમાસીને પેરીવિંકલ કહેવાય. તેના ઔષધીય ગુણધર્મો અને વિશેષ માહિતી પણ અહીંયા આપેલી છે. ત્યાર પછી સામેના પેજ પર જોઈએ આપણે, વર્ગ સુશોભન કાર્યનો અહેવાલ લખવાનો છે. આ અહેવાલ વર્ગખંડ નંબર 3ના સુશોભન કાર્ય વિશે છે, જે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે કરવામાં આવ્યું હતું. અમારો ઉદ્દેશ વર્ગખંડને પર્યાવરણ અને મૈત્રીપૂર્ણ અને જાગૃતિસભર વાતાવરણ પ્રદાન કરવાનો હતો. કરેલું કાર્ય શું છે? તો કે દિવાલ પર ચિત્રકામ કર્યું અને પોસ્ટર લગાવ્યા, કુદરતી તત્વોનો ઉપયોગ કર્યો, જેમાં નાના છોડના કુંડા મૂક્યા અને પાંદડા તથા ફૂલોથી શણગાર્યું. બેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓ અને માહિતીપ્રદ બોર્ડ. અને એનું પરિણામ શું મળ્યું અને અનુભવ શું થયો તે અહીંયા આપેલું છે, જે તમે જોઈને લખી શકો છો. અને આ ઉપરાંત બી કંઈ તમને માહિતી આવડતી હોય તો તમે એડ કરી શકો છો. ત્યાર પછીની સાતમા નંબરની પ્રોજેક્ટ પ્રવૃત્તિ લઈ લઈએ. પ્રવૃત્તિનું નામ છે સમય. સવારે ડેરીમાં દૂધ ભરવા અથવા દૂધ લેવા જવાનો સમય 7 વાગ્યે. સેમ ટુ સેમ સાંજે પણ લેવા જવાનો સમય નોંધવાનો છે, તો કે 7 પીએમ. સવારે 7 એએમ અને સાંજે 7 પીએમ. ધાર્મિક સ્થળની પ્રાર્થનાનો સમય 6 એએમ. ગામમાં આવતી બસનો સમય, તો કે આખો દિવસ બસ આવે જાય છે. દૈનિક ક્રિયામાં 1 કલાક, 6 કલાકની શાળા અને 2 કલાક ઘરે અભ્યાસ. આ ઉપરાંત સપ્તાહમાં મિત્રો સાથે રમવાનો 1 કલાકનો સમય લઈએ છીએ અને વાર્તા સાંભળવામાં 30 મિનિટ અમે લઈએ છીએ. ત્યાર પછી પેજ નંબર 23 જોઈ લઈએ. બસની મુસાફરીનું ટાઈમ ટેબલ અને રેલવેની મુસાફરીનું ટાઈમ ટેબલ લખવાનું છે. પહેલાં ઉપડવાના સ્થળ લખેલા છે, પહોંચવાના સ્થળ લખેલા છે. ત્યાર પછી ઉપડવાના સ્થળ સમય સાથે લખેલું છે અને સામે પહોંચવાના સ્થળનો પણ સમય લખેલો છે. અંદાજિત ટિકિટ ખર્ચ જે છે એ 200 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સુધી થાય છે, પણ તે અંતર મુજબ, જેટલું આ કિલોમીટરનું અંતર હોય તે પ્રમાણે તેની ટિકિટ હોય. ત્યાર પછી રેલવે મુસાફરીનું ટાઈમ ટેબલ આપેલું છે અહીંયા.
ઉપડવાના સ્થળ લખેલા છે, પહોંચવાના સ્થળ લખેલા છે અને તે બંનેના સમય પણ લખેલા છે. અંદાજિત ટિકિટ ખર્ચ કેટલો થાય? તો કે રેલવે મુસાફરીમાં અંદાજિત રૂપિયા 500થી લઈને 3000 રૂપિયાનો ખર્ચ થાય છે. ત્યાર પછીની જોઈ લઈએ આપણે ક્લાસ અને અંતર મુજબ. તમે કયા ક્લાસની ટિકિટ લ્યો છો અને કેટલું અંતર છે એ મુજબ જે છે એ ટિકિટનો ખર્ચ થતો હોય છે. ત્યાર પછીની પ્રવૃત્તિ જોઈએ આપણે, પ્રવૃત્તિ નંબર 8, મારું ગીત, જેમાં લોકગીત લખવાનું છે. લોકગીતનું નામ છે દાડમડીના ફૂલ રાતા. દાડમડીના ફૂલ રાતા, ઝૂલણ લ્યો વણઝારી, ફૂલ રાતાને ફળ એના લીલા, ઝૂલણ લ્યો વણઝારી. આ સરસ મજાનું લોકગીત છે જે તમે અહીંયા જોઈને લખી શકો છો, અથવા તો બીજું લોકગીત તમને જો આવડતું હોય તો તમે તે પણ લખી શકો છો. હું તો સોનીડાની હાથે હાલી, ઝુમણા મુલાવવા હાલી, ઉભલા ઉભલા જોયું ઝૂલણ લ્યો વણઝારી. સરસ મજાનું લોકગીત છે. ત્યાર પછીના પેજ 25 પર જોઈએ બીજું લોકગીત, આભમાં ઝીણી ઝબૂકે. આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, ઝીણા ઝરમર વરસે મેઘ, ગુલાબી કેમ કરી જાશો ચાકરી રે. ભીંજાય હાથીને ભીંજાય ઘોડલા રે, કે ભીંજાય હાથીનો બેસતલ સુબો, ગુલાબી કેમ કરી જાશો ચાકરી રે. ભીંજાય મેડીને ભીંજાય માળિયા રે, કે ભીંજાય મેડીની બેસતલ રાણી, ગુલાબી કેમ કરી જાશો ચાકરી રે. તમને વાલી દરબારી ચાકરી રે, કે અમને વાલો તમારો જીવ, ગુલાબી નહીં જવા દઉં ચાકરી રે. ત્યાર પછીની પ્રવૃત્તિ જોઈ લઈએ બાળકો. પ્રવૃત્તિ 9 છે ચાર દિશા. સૌપ્રથમ પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ ચાર દિશા. ત્યાર પછી અગ્નિ, ઈશાન, નૈઋત્ય અને વાયવ્ય, બરાબર? એ ચાર દિશા લખવાની છે. અને મારું ઘર, મિત્રનું ઘર અને નીચે શાળા, એ દોરીને એનો રસ્તો બતાવવાનો છે. તમે આ રીતે જે છે એ દોરી શકો છો. ત્યાર પછી નીચે તમારા ઘરથી તમારા પ્રિય મિત્રનું ઘર કઈ દિશામાં આવે છે? તો કે દક્ષિણ. ઘરથી શાળા કઈ દિશામાં આવે છે? તો કે પશ્ચિમ. ઘરનો પ્રવેશદ્વાર કઈ દિશાનો છે? તો કે પૂર્વ. ઘરમાં રસોડું કઈ દિશામાં છે? તો કે પૂર્વ અને દક્ષિણ. રસોડું કયા ખૂણામાં છે? તો કે અગ્નિ ખૂણામાં. પાડોશી રાજ્ય મધ્યપ્રદેશ, ઉત્તરે રાજસ્થાન અને દક્ષિણે મહારાષ્ટ્ર. પેજ નંબર 27 જોઈ લઈએ. ગામથી ઉત્તરે આવતા ત્રણ ગામ ભુણાવા, રીબડા, સાપર, ત્યાર પછી ખંભાળા, પડતરી, ન્યારા, ત્યાર પછી આટકોટ, ત્રંબા, સરદાર, ત્યાર પછી કાલાવડ, મેટોડા અને લોધિકા. ગામ, શાળા કે વિસ્તારનો નકશો આપણે તૈયાર કરવાનો છે. અહીં શાળાનો નકશો આપેલો છે. પહેલાં આખો નકશો જોઈ લઈએ એકવાર કે કઈ રીતે દોરવાનું છે. તમે અહીંથી નીચેથી નકશો ચાલુ કરી શકો છો. પ્રાથમિક શાળાનો ગેટ છે, સેનિટેશન છે, ધોરણ આપેલા છે. આટલું થઈ જાય પછી ઉપરની બાજુ જોઈ લઈએ. પ્રાર્થના ખંડ, ઓફિસ, ધોરણ 4, 3, 5 અને 6.
ત્યાર પછીની પ્રવૃત્તિ 10 જોઈ લઈએ, મારું ઘર મારું કામ. કચરા પોતા કોણ કરે છે? બેન કરે છે. વાસણ કોણ કરે છે? માતા કરે છે. કપડાં પણ માતા કરે છે અને રસોઈ પણ માતા કરે છે. આ બધા માટેનો સમય 30 મિનિટ, 15 મિનિટ, 25 મિનિટ અને 35 મિનિટ લાગે છે. અને કઈ કઈ સામગ્રી જોઈ તો એ તો તમને ખ્યાલ જ હોય છે. અને પૂજાપાઠ ઘરમાં કોણ કરે છે? તો કે દાદા દાદી પૂજાપાઠ કરે છે અને પૂજાપાઠ સમૂહમાં થાય છે, બરાબર? રાત્રે જે છે એ સાયં પ્રાર્થના કરવા બધા આખું ઘર સાથે બેસીએ છીએ. તમને ગમતું કામ? તો કે મને ગમતું કામ છે એ મમ્મી ચીંધે કપડાં ભેગા કરવાના દોરીએથી, તો એ કામ મને કરવું ગમે છે. તમે અન્ય કોઈ કામમાં મદદ કરી છે? તો કે હા, મારા મમ્મીને મેં વાસણ વિછળાવવામાં મદદ કરી છે. ફળિયામાં સમૂહ કામગીરીમાં જોડાયા છે? તો કે હા, ગણપતિ ઉત્સવમાં વસ્તુ સારવામાં, ફૂલના હાર બનાવવામાં અને પ્રસાદી વેચવામાં પણ હું મદદ કરું છું. તમે કોઈ પક્ષી માટે પક્ષીઘર બનાવ્યું છે? તો કે ના, બનાવ્યું નથી, પણ મારા ઘરે પુઠ્ઠાનું અને લાકડાનું પક્ષીઘર ટીંગાડેલું છે. તમારા ઘરે અને ઘરની આસપાસ કયા કયા પક્ષીઓ છે? તો કે કબૂતર, ચકલી, કાબર વગેરે જોવા મળે છે. બાળકો, પુઠ્ઠાનો ઉપયોગ કરીને તમારે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુમાંથી ઘર બનાવીને લાવવાનું છે.